મહેસાણાના કડીના ઇન્દ્રાડ ગામની પ્રાથમિક શાળામાંથી ટેબ્લેટ ચોરાયા. બાળકોના અભ્યાસ માટે અપાયેલ પંદર ટેબ્લેટની ચોરી અજાણ્યા શખ્સો દ્વારા કરવામાં આવી છે. ચોરી આ જે શાળાના આચાર્યએ ફરિયાદ નોંધાવી છે, તજવીજ હાથ ધરવામાં આવી છે. અગાઉ પણ આ રીતે શાળામાં ચોરી થઈ હતી. બીજી વખત તસ્કરોએ શાળાને નિશાન બનાવી હતી.
નંબરના રૂમમાં ટેબ્લેટ ચોરાયા છે, પંદર ટેબ્લેટ.
જી.
જે લોકો છે જે ચોરી કરવા માટે આવ્યા હતા એ લોકો બાથરૂમની જે બારી છે એ બારીના કાચ ખોલી અને એમાં અંદર એન્ટર થયા અને ઉપર જઈ અને રૂમનું તાળું તોડ્યું અને રૂમની અંદર ટેબ્લેટની ટ્રોલી હતી, એમાંથી પંદર ટેબ્લેટની ચોરી થઈ. પોલીસને પહેલાં મેં અમારા આચાર્યને જાણ કરી અને અમારા આચાર્યશ્રી દ્વારા પોલીસને એફઆઈઆર લખવા માટે ગયેલા લખાવવા.
જી.
અમારી સ્કૂલમાં વીસ નંબરના રૂમમાં ટેબ્લેટ ચોરાયા છે, પંદર ટેબ્લેટ.
જી.
જે લોકો છે જે ચોરી કરવા માટે આવ્યા હતા એ લોકો બાથરૂમની જે બારી છે એ બારીના કાચ ખોલી અને એમાં અંદર એન્ટર થયા અને ઉપર જઈ અને રૂમનું તાળું તોડ્યું અને રૂમની અંદર ટેબ્લેટની ટ્રોલી હતી, એમાંથી પંદર ટેબ્લેટની ચોરી થઈ. પોલીસને પહેલાં મેં અમારા આચાર્યને જાણ કરી અને અમારા આચાર્યશ્રી દ્વારા પોલીસને એફઆઈઆર લખવા માટે ગયેલા લખવા.
જી.